નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati News ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. જંબુસર તાલુકાના વેડચ પોલીસ સ્ટેશન દ્વારા એક સરાહનીય કામગીરી કરવામાં આવી. જંબુસર તાલુકાના ગજેરા ગામથી ડાભા સુધીના રસ્તા ઉપર એક મોટું ઝાડ પડતાં રસ્તો બ્લોક થયેલ હતો. આ વિશેની જાણ વેડચ પોલીસ સ્ટેશનમાં થતા વેડચ પોલીસ સ્ટેશનના પી. એસ. આઈ. ખટાણા સાહેબ તથા વેડચ પોલીસ સ્ટાફ ઘટનાસ્થળે પહોંચી તાત્કાલિક ધોરણે માણસો બોલાવી ઝાડ હટાવવાની કામગીરી કરવામાં આવી હતી. રસ્તે જતાં આવતાં આમજનતાને તકલીફ ન પડે તે માટે વેડચ પોલીસ સ્ટેશન દ્વારા એક સરાહનીય કામગીરી હાથ ધરવામાં આવી. એ બદલ Patvi Gujarati News પરિવાર તરફથી વેડચના પી. એસ. આઈ. સાહેબ તથા વેડચ સ્ટાફને ખૂબ ખૂબ આભાર. ભરૂચ જિલ્લા ક્રાઇમ રિપોર્ટર નગીન પરમાર, કહાનવા.